Hello guys, good morning, very very good morning. તો એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચલો તાણ હવે જવું છે આપણે, થોડી તમાકુની અડવાની છે, થોડી બાકી છે એ પતાવવાની છે. બસ આગળનું નેક્સ્ટ જે છે આપણે તમને બતાવીશું. બધી પૂરી કરવા માટે તો આ લીધી હતી. આ બધી એક એક જ છે, જો એક એક જ છે ને. શરદી, તાવ, ઉધરસ થઈ હોય ને, હા, બધી ગળી જાય, કમ્પ્લીટ થઈ જાય. જવું હોય તો જાજી, નક ચાલશે. ના ગળી જાય તો કમ્પ્લીટ થઈ જાય.
આ તો નહીં ગળાથી તો હમ
એ બધી નહીં ગયા હોય, બે બેન ત્રણ ત્રણ ગળી જાય.
આ શરદીની આજે
બધી રે થોડી થોડી ગળી, એકદમ ના ગળાય તો.
આટલી બપોરે બીજી ગળ.
હમ બપોરે ના ગળાય.
શા
એ પોતો કાઢ્યું કે નાખી બપોરે ગળ્યું દીધી
નહીં એટલી ગળું કોક બે ત્રણ બીજી બપોરે ગળું હાલ ખાવાની સાલ જ ના ગળું.
તો બહાર કા કાઢી નાખી તાર ખોખામાં કા કાઢી નાખી એ રીતે ભાજી ગળાય.
નહીં જતી ગોળીઓ.
હું નહીં જતી.
હાસ બસ અરે આદો.
તો પણ એ ખોખામાં રાખવી પડે. તું બધી બહાર કાઢીને પછી કે બપોરે ગળું મોય રાખવી હતી કે બધી કાઢી નાખી.
આ આટલી જ કાઢી સાસુ હજી મોય થોડું થોડું જો.
પણ એ અત્યારે જ ગળવાની હા તો નાસ્તો કરીને ગળજો. અત્યારે ગળી પછી દસ વાગે ગળી દે. કર લો આબુ કર બા કરો.
સાડા આઠસો.
રેવા દે, રેવા દે.
આઠસો લેવું હોય તો કે.
તો ગાઈસ હવે આખી આખું કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું. હવે પોણી વાળવાનું છે આમાં, ખાતર નાખ્યું તૈયાર. ગુડ આફ્ટરનૂન ગાઈસ, રોટલા થવાના ચાલુ છે અને યહાં બન રહા હૈ અડદવાની જઈ કઢી છે, દેખાય કઢી છે. આમાં તો કઢી લાગે. તો ગાઈસ અડદોની દાળ બનાવી છે સરસ મજાની.
વાટકો લઈ અને આપણે બેસી જઈએ સટાસટ, જેમ કે આ તો કદી કહે નહીં.
પેલા ભેંસો પણ પશુ ખો.
બેસો પર
ગાયો પડી
હાય સેમ બે રોટલા કરે ગવાના બાજરીના,
મારે ખાવા.
તો વળી હું અલગ અલગ કોઈ. ચલો તને ચાપોટી નાખે એક વખત તો મસ્ત. આરે દાળ બનાવે ને ગાઈસ, તો ઘી નાખ્યા વગર મજા ના આવે. આમાં ઘી નાખવું જ પડે તો જ મજા આવે. ચલો ખાઈ લઈએ આપણે, બાકીના બધા પછી ખાશે, આપણે તો ખાઈ લઈએ. હા, હું મેલે ગાઈસ, સ્પેશિયલ કાઢવા આવવું પડે. આ બાજના ખેતરમાં ઓનો ત્રાસ છે અને તે બોકડીઓનો, અને હવે રહી જતો ને તે રોજડો આવે, સ્પેશિયલ કાઢવા આવવું પડે. ને ક્યારે ઘઉં કે કશું મિલે ના. ઘઉં આ બાજુ થોડા સારા થયા છે, બાકી પેલી બાજુ આશા છે, પણ આવા એ પતાઈ દઈએ. આવા આખલા તો હું મેળવાનું, હું લેવાનું. આ બાજુ થોડા એક આશા પડે, બાકી આમ તો રાગ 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 પૂરાઈ જશે. આપણે દવા છોટી હતી ને રાગ રાગ અસર તો દેખાવા માંડી. આ બધું ઉકાવા માંડ્યું. કાલે જ દવા છોટી, આમાં સીલ તો ઉકાવા માંડ્યો, બધું બળી જશે.
ખાવાનું એ લેવાનું ખાતો હોય
તે હું કાંઈ બે ગયો, હજી અમારે ખાવાનું
તો એ પછી
એટલે લખેલું છે કે પેલા અમે ખાઈએ એવું.
એવું જ હોય,
હું તો કદી નિયમ એવું ના રાખું, આ તો ખાઈને જ નીકળવાનું બહાર.
હજી અમારે ખાવાનું. શું બનાવ્યું શાક બાકમાં? કોઈ નવું કે જૂનું જ છે પોરનું?
કાલ હતું ને રે છે.
બોલાવો ભાઈ તો
બોલા
ખાઈ લઈએ, પાર આવે.
તો કાચા બપોરે આખો રોટલો થઈ ગયો.
અને હું કરી
તાણ એ રોટલો પાકતી હતી, પણ હવે બધા ખાઈ લીધું બધા.
પડી
તાણ બપોરે કોઈને ખાધા જ નહીં રોટલા.
રાતે અગિયાર વાગે સમાચાર બની ગયા.
આજ તો કોઈ નહીં ખાધા, બાજરીના બે કર્યા હતા ને એટલો શાકલા લાડવો કરી દીધો.
તો ગાઈઝ, અમારે ને એક એક્સ્ટ્રા આખો રોટલો સવારે પડી રહ્યો.
એક નહીં, બે પૈડ્યું, કોઈ તો ત્રણે પૈડ્યું, કોઈ નક્કી જ ના.
સો ચલો, ધનિક માણસ છે.
ધનિક નહીં, પડી જ રહ્યું.
આટલા કાલ સવારે હું બતાવ્યો.
તમારું ખાવાનું ઠેકાણું ના હોય ને એટલે પડી રહ્યું. ઓ ખીચડી કરી હોય, કઢી કરી હોય ને એ દાળ તમે બધા થઈને એક જ રોટલો ખો છો.
તે તો તમારે બુદ્ધિ દોડાવવાની હોય,
અને બે રોટલા કરીએ તો માં કે આ રોટલા કરે છે કે રોટલા કરે છે કે
પણ એ તમારે બુદ્ધિ દોડાવવી પડે.
એને ખબર ના પડે, પણ દરરોજ અત્યારમાં ઓપરેશન કરતા હતા.
તમારે
એટલે આપણા શાક ઉપર ડિપેન્ડ છે કે શાક તમે શેવું બનાવ્યું છે.
શાક ઉપર કોઈ નહીં હોતું.
અને કઢી ખીચડી બનાવી એ વખત રોટલા ઓછા કરાય. એ આપણા ખાનારા નક્કી ના, ખાનારા કદાચ ભૂખ ઓછી લાગી હોય.
એ હું ચાર જ કરું. હા, તો તને અમે શોધી નક્કી રાખ્યું હોય કે તમારે કેટલું ખાવાનું છે.
રાખ શાક જોવું પડે, એટલે શાક જોવું પડે.
ચાર કરીએ, કઢી ખીચડી કરી હોય ને તો હું ચાર જ કરું.
જો હું રોજ કહું છું, ડુંગળી બટાકાનું શાક કરો ને એ દાડા રોટલા તમારે ના જ હોય. એ તમારે ધ્યાન રાખવું પડે, બીજો કોઈ ના કહેવાય આવો.
એ તમારે તને
મેં આવડા મોટા થયા ને પણ કશું લગાવતા નહીં. આનો વાન આનું ડબલું લાવવાનું છે. હું મંગાવતી હતી ચારકોલ,
ચારકોલ
પેલા કાળામાં જતા ગયો ને લગાવવાનું એવું એ નથી ઉતાર.
એટલે ના કરે ને નને નખીલ નહીં હોતા એ નેક આપો રંગ ઓસળીએ ને એટલે નીકળી નહીં જતા. એ ફોન તો લગાવી
શું છે તમારું? શું છે?
અમાર શું હોય?
ગોળીઓ ખાઈને
ગોળીઓ ખાઈ?
હવ.
શું કહેતો હતો આજ ડૉક્ટર?
કોઈ નહીં, ગળી જા, મટી જા.
બાટલો.
બાટલો સળાયો
સમજી છે રાની.
ના સળાવ બાટલો, શરદી થઈ હોય તો હાલ સળાવો.